મારા બેટા બે બે જોઈન્ટ ખાતું છો ભેગા છે આજ મને. આ અમે કરવા કહી દેવું છે, ખબર પડે એને કહી દેવું છે. એમ કેવું છે કે દસ જલેબી ફાફડા તૈયાર રાખો, તમારા આવી રહ્યા ફાફડા ખાવા વાળા, જલેબી ખાવા વાળા. હમણાં હવે કરવા દવા કરશે બે એની. અને મારા બેટા પી પીને ચો ફસતા હતા અને મારું નામ મને બસ ખેવડ્યો પરો.
મેં રહેતો નહીં કે કહણા ઉકાતો નથી. મેં કોક કે કહણા બાર કાઢું ને કોક ફૂક જ કે કાઢાવ બાજરી ભેગો તો થવું, બીજું કોઈ કરું જ ના તો. મેં ઘડીક આવે ને ઘડીક જાય એમ થાય છે.
આ શું કરો?
કહણા ફોડું રો.
પેલા જલેબી ફાફડા તૈયાર કરો.
ચાલે બે બાપડા
હા, તમારા મહેમાન આવી છે, એ રંગુબા લઈને આવી.
જીયા લાગે પેલો જ છે પેલો બિલ્લો કેવા ધીર્યો ગોડો.
પેલો એ ગોડો તમારો હાથું આવેલો છે, એ રંગુબા બે જણા છે, દોસ્ત થઈ ગયા છે ફૂલ.
કોણ કોણ આવી છે? પેલા તો ખબર છે આપણા વાળા દારૂ પાયો કે પેલા રહેવાનો નતો.
આ તો તમે કહેવા તમે હથ કરજો, ના કે હથ તું મેળવા જાજો, ના કે ગાડી લઈ, ના કે ઝઘડાનો મૂડ કરશે તો.
એક વાત કહું, તમે રોક પર આવ્યો મન માતાના હિસ્સે પેલો ગોડો પરેલો મન આવતે પેલો મારવા જ પડશે પછી મને ખબર છે.
આ ના મને હમણાં વાતમાં ભેગો છે, મારું મગજ ખાઈ ગયા બે જણા.
પણ તમે રોલ્યા પેલો મને આવતે પેલો ડાયરેક્ટ મારવા જ પડશે પછી મને ખબર છે.
એ તો હું આવું એમ તો ઘડી ઓટો મારવા, ચિંતા મત કરો, આવી હો.
અરે અટકે તમે આવતા હશે મને પટાઈને જતો રહે રહ્યો.
આ તો જલેબી ફાફડા તૈયાર રાખો.
પેલા ના આવતા તો થોડા કહણા હમા કરું પછી હંતાઈ જવું. બેટા આઈ પાછા છો જાતા કારેલાનું શાક જ કરાવ હું કરી જ નહીં ખાવું હોતનું હશે કારેલાનું શાક. થોડા કહણા સાવ ઉપર ઉપયોગ મને જે ભેગું લાગે અરે આવા આબાદ થયા છે હંતાઈ પૂરા. આ મોસા ઓટા હંતાબુ છે બેટા આઈને છો તમારા ફરીને જતા રહેતા પાછા. બસ આવશે તો અકન જ દેખાય છે. શું કરી બેટા મારા બે જણા પેલા મન માતાના પેલા મારા વાળા નમારા વાળા દારૂડિયો છે એ દારૂ પાઈને લઈને આવતો હશે. શું આવતો તો વાહન જાજે.
આ તાર બીઓ નવા લાવવાના છે અને સીટ લાવવાની છે હવે.
હશે રે રે યાર નથી તમારે હાડું તો.
તો હવે
હાય
થઈ ગયા.
એ તો ટ્રેક્ટર લઈને જાય.
રોટલા કર્યા રોટલા.
બેહો તમે બેહો ભાઈ.
અમન જો કે તમે હુડીએ સળવાના હોય કણ.
હે
અમન જો ખબર તમે હુડીએ સળવાના હો.
અરે કીધું તો
એય
કઈ કીધું તું?
તોતરા અંગાય
હવે વાત કહું.
આ કોણ હે?
નહીં ઓળખતો શું?
ના
નહીં ઓળખતો?
ના.
તમે બાપની બેટો અમે એવા છો. કડવાઈ
કઈ ગયા છે?
એટલે આ કોણ છે રંગુબા? મને મારે છે આર્યો.
હા, એય આ કોણ છે?
કડવાઈ કડવાઈ ને કડવાઈ છોકરો છે આવડો મોટો તો જેનો તો ખબર ગટકો તમે કુંડીમાં નાહી દીધો તો ઈરે પાણી પી ગયો ખબર છે?
ગટિયો ગટિયો કહેતા ઈ ઓવે મને ઉડશો
ના.
ઈરે
મને નહીં ઉડ.
કોણ મેલો કે તો આટું નો પેલા ડો કઈ કહું કઈ
આ કોઈને હાલતો નહીં.
શું હે છે?
આ ટેખાડા છે ખો.
તમે ખોલો.
હડો.
એક તાર બાપ હારું લાવ્યો છે.
પણ ઢેખા ના ખવાય ગોડા.
આ રહ્યો.
આ રંગુબા,
હા, ગોડો કેના કહે છે?
આ રંગુબા ગોડું થઈ ગયું છે.
હા,
લે કવર તારું પડી ગયું છે. એ તાર આઢું હેડો કે હજી પાવડો તાર કાકો છે.
એ તો ટ્રેક્ટર લઈ ગયા નહીં કહેતો.
અમે ચોક હમણાં હસી.
કે જા આપણે
તમે આઢું પણ હોગ હેડો. હાલી હારી કંજૂસ હેડો.
અરે ખાઈ બે ટાયર નવા લાવવાનો નહીં.
હારી જ છે.
જો એ આ દતાળી પડી ને કોઈ ચોકે દસી
હા, જતાડી છે.
આ પડી છે ને કળવા.
હવે તો હું એને બાજુને કઢાઈ જાણી
તમને ના ખબર ભેની છે તો હશે ને. એ કળવા ઓમાં એ
તો અમારે ક્યાં લીલી હતી? અમારે પહેની જ હતી. આવીને આવી કઢાઈ અમે, આવીને આવી અમે કઢાઈ.
હા, આ તમારું મગજ નહીં એટલે ઘટાઈ છે તમે.
અને પણ બાજરી નીકળી જાય એવી છે.
પેલા મુંજા નહીં હોય આપણને ભાઈ ને.
તમે જાદુ એક તો એવામાં કોઈ ઊંઘે ઢોરો બધી એવા મેં બાજરી પે ના ચડાય.
હોય ચોક હસી ને લો તો તઈ બાર હું જોઉં
જતા
કોઈ તો નહીં. એ કળવા
ઉભા રહો, ઉભા રહો.
કોક છે.
આ મોસા વાટે જો, મોસા વાટે દેખાય કોક.
શેખ ખાય શેખ માણસ છે કોક.
ક્યાં છે?
ઓ આ રે તમારે આડું
બંને કટ,
કળવા એ પાડલે તમે મોસમ બધું પાછ આ પડે ને મને.
બંને કટ, બંને કટ, બંને કટ, બંને કટ.
પાડી ગયો. આ મારે શેક ચાલ ખાવા આવતી હતી.
અરે તમે જુઠ્ઠા ને તમારો છોકરો જુઠ્ઠો.
વાઠે જાય છે, વાઠે દેખી.
ઉભા કરે લે.
બચપનથી જુઠ્ઠું જ બોલતા આયા તમે.
દાદા વાઠે કેવો જાય છે?
હા, આ જો ઓટા અંતર હતા.
ઓય હવારાનો પૂછ્યો આવ્યો છે ને.
આમાં કહણા, આ કહણામાં નાખતો તો આમ થોડું આવી દા જો કહણા કહણા.
અલે અંતર હતા, અંતર કહણ
બહાર
અરે હંતરો નતો
હતો.
નીકળ હેડ.
હું
ઓય આય, ઓય હેડ.
અરે રોટલા કર્યા છે શું હે?
તમારે લઈ લઈ જાવ બનાવો મને.
અલે તારા હાટું રાખો રાખ ને કે કોઈ નહીં.
અલા અલા અલા, ગોડો છે, ગોડો ગોડો છે, અરે ગોડો.
હોમે જતો તો ખબર છે 50% છે.
તો તમારે શું લઈને આવવાનું હતું તે?
એકલા મિલાય એ કહ્યું રેલે પણ મરી ગયો હતો.
અલા મઈ જો તો દુઃખ દુઃખ જોત.
વાત કરો તો રોટલા કઈ ખબર હવે.
હવે હવે હેત કરવા જો રોટલા રોટલા કઈ ખબર છે કચ્ચો થઈને આવ્યો.
હડે બાર.
અરે અરે, અને લઈ પીધા પાવડો લઈને આવ્યો રહો હમ મન માતાના.
આ તમારો પાવડો તમે ભૂલી ગયા હતા.
હા,
તમે પીને મેળી દીધો પાવડો.
તમારે ખાવું નહીં?
ખાવ છે ને
હડો તો રોટલા કરાયા છે મેં.
તમારે ઘેર તો
ના, મારે ઘેર પીલા કરાવું.
છોકરાને બોલાવ કચરા.
છે
મહેમાન છો મારા છો તમે. તમે તમારા આઢું ના મહેમાન છો.
હવે ફરી ગયા ને.
અરે તમે તારને જ કહેતા હતો તમે.
મારા પાસે જેટલા પૈસા હતા એટલા પૈસાનો તમે પી ગયા.
હા કળવાય લે અડક લે મેલા કે કોઈ.
બોલો. અરે પણ મારા કહણા હમા કરા દે ને તમે.
અલા હેડ કેવા ખાવ છે, હેડ આમ હેડ, હું પાછો આવ કોક લાઈફ તને આલું.
અરે આ હેડો તો ખાવું છે.
અરે પણ હું ખાવાનું નહીં બનાવ્યું
જો આ જેટલા તમારે કહણા નહીં હોય એટલો તમે પી ગયા છો.
એટલે હેડ છે
તો પણ હું શું કરું? અરે પણ તઈ જો ખાવાનું ઘરમાં પડી જો,
ચો પડી છે.
હે
એ પડી જો, એ અગારા પડે, અગારા સુલામ.
આ લુખવાડ છે અને એનો આઢોય લુખવાડ, બે બે લુખવાડ છે. ના ના બે બે લુખવાડ છે યાર. માતાના મને આવી ખબર હોત તો હું એને દારૂ ના પીવત. બોલ કળવા ખાવા તો ખવડાય, મન ના કરો કોઈને તારા આઢું તો ખવડાય.
એટલે તું તલાવ એ ફટાફટ આ માર કે પેલો આયો દારૂડિયો, પેલા આપણા વાળા રંગુ પાલે ના આપણા ગોડાને હટાવો કે આ મારો બેટા મને તો બે ત્રણ વેટાડી પીરી છે. હા, તરત આવો તરત. હો હા આવો.
એટલે દારૂડિયો ક્યાં કીધું?
અરે પેલા તમારા ઘર નથી રહ્યા એમ ફટફટ આમાં પેલા એરા તમારા હંગાશ ખબર હે રંગુબા એ અમાર ગામ.
એટલે તારો બા દારૂડિયો છે.
એટલે હું તમને નથી કહેતો લ્યા.
એટલે મન કીધું છે ને.
અરે તમને નહીં કહેતો, પેલા રે દારૂડિયો રે અમાર ગામ એક નંબર.
ઓ હવારનું કાધું નથી. હેડ ખાવા મને હેડ.
ખાવા નહીં રોધ્યું.
એટલે ગમે કે હેડ તું ખાવા,
એટલે પણ ખાવા નહીં રોધ્યું પણ હારું પાણી લાઈને આવે તમારું ખાવાનું.
ગમે કે હેડ.
મને તો કહણા હમ કરા દે ના કહણા પડા કહણા ખો બાજરી છો અમે ના તો હારું પણ ખાવાના આવે તમને
અલા તું ખાવા આલજે હેડજે, હું બેઠો હેડ.
નથી તો પેલા ઘરમાં પડે એગારા સુલામ જો જઈને ખો.
ઓને રોજના દેખા આ પેલો કાયમ ઝઘડા કરાવે છે, બીજું કઈ નહીં. અલા અલા બીજા પેલા મૂર્ખા બે જણા તો તમારી આ મહેમાન પેલો મિસકા ખબર નહીં પડતી.
ક્યાં ખબર ના જોઈને આવી ગયા હતા, પણ તમે જોઈને આવી ગયા હતા.
આ શું યાદ વાળા બધું
આ હમું કરાવવા તાર ના ખાવા આવજો મેલાવા ગમે મેલાવા ના આવો.
આ બધું અમે પેલો આયા છે અમે મારે પણ બાપી
ઈ ટ્રેક્ટર લઈને જાય
આ ફોન તો મને હાલ કર્યો છે.
તો ટ્રેક્ટર લઈને જાય.
ઓ વાળા બસ
અરે
કેટલી વાર છે? અરે આ લુખ્ખો ખાવાય નહીં હાલતો.
ખા હમણાં તમે શાંતિ રાખો, ખાવા હમણાં હસી જાય. હા હા મહેમાન આયા પેલા.
આ તો આપણે પેલા ડોહો ભેગા થયા હતી.
એ વાત કહું,
ઓમાય
પેલા જીજા મારે પેલા જીજા શું બિલ પેલા કરો જીજા મારે.
ખાવાનું તમે નતું કેવાય?
ખાવાનું કીધું તું, ચમ કીધું નહીં?
અરે ખાવા હાલવા આવ્યો ઉભો રહો, શાંતિ રાખો.
હા
ખાવાનું લાય જાય ફટાફટ.
કરવા જો હવે કરવા જો હવે.
એ તોતરાય
એ હુડિયા સડે
હા
અમરાવો અમરાવો
તું.
રહ્યો.
ને કે તમને ખાવાનું આલ છે, હટાવો ને કે તમને ખાવાનું આલ છે. અરે
આ શું કરે? આ શું છે?
એટલે હું તો પેલા હંતો મને શેકાઈ નાખ, હું ના હાથમાં ના થવાના હું
આપણા ગામ વાળા ને કી તાર આધુ આ તો
એ પેલા આપણો ગોપન મારવાનો છે પેલા.
હું શું કહું, આપણો બેન રોટલા ખવડાવવા પડે ને કે તમારે આ કહાના બહાના બધું તમારે વમન કરશે તા
હા પણ મારે પેલું શાક કાઢી નહીં પડી કોઈ, ખાલી ત્રણ કારેલા પડે
બસ તો તાઈ કારણ વાઢી નાખ ચાલશે.
તો તઈ થોડી મદદ કરાવો ને.
હવે હું કરાવું એટલું બરાબર એટલું.
એ પણ મેં પેલા તો મને આવતે પેલા બે થાપુ સોરી તમે કાઢે તો
આ મને ચાંદો સોરો માતા વાગે.
હવે હું સોડ્યું ને ઉડું ફૂટી જાય.
ચાલશે ને?
હા, રોટલા ખાવા ઘણી વાર ઊંઘો, રોટલા ખાઈને આવો.
હા, નથી કરો તું તો હજુ કે શું પૂછ્યા દાતા.
લાયો.
હા, હું બનાવું રોટલા બનાવવા અમે તરત હવે.
પેલું લાવજો.
તરત લાવો તરત.
આ ગીજામ પથરા ભરીને આવ્યો છે.
હું હવારનો પૂછ્યો રહું.
અને આ શું છે?
એ લે, હા.
હાલો રમલા.
આ તમારા ઉલે લાયા છે, કોઈ મળ્યું નહીં.
તો પણ પથરો જ મળે કોઈ મારી ના તમે કોઈ કદે કે લાવો બાપા આટલું સારું શાકભાજી કોક વેફર બે.
એટલે પેલી કહેવત નહીં કે કોઈ ના આવે ને તો ઢેખાડા લઈ જાવ, પણ લઈ જાવા ખરી.
હા, પણ આ તો ટેખાડો ખાવા હોય તો પેલા માટીનો કોઈ ખાતે ભાવ, આ તો પાગે નહીં.
તમે ખાવાનું લાવો, પેટમાં બળા થાય હવે તો હાડો.
તે વાતો કરવા તું વાતો મત કરવું. અરે બે બે ફેર છે માતાના.
તો તે બાર તમે વાત વાળા હું કારેલો પેલા ભો પડતે છે વેણી લાવું છું ફટાફટ.
એ ખાવાનું લે
તમે અમને ખાવા નહીં ખાવા, અમે તો તમે અમારા ઘેર આવશો ને એકદમ ઘેર.
પણ તમારે તો આવું ના કરાય.
પેલા ફેર હું કોઈ ના ખવડાવું, તમારે આબાનું કોઈ ના ખવારું.
હા, તમે તો ફેલ થઈ ગયું છે, મને ફેલ કરીને.
તમે પી ગયા છો.
તો બે છી ચાલશે. ચાલ આવી ગયું હું.
આ હું શું કહું, તમે તો
તું શું કે ખાવાનું લાવતો નહીં?
તઈ બંધ થો કી.
હું શું કહું છું?
અરે બંધ થો તમે. ખાવાનું બનાવો છો, ચિંતા ફકરા કરો છો.
એટલે આ ઓયન હંગા ચાર ને અમે હમાસર આલ્યા છે.
હા, તો તમે બનાવો, સુખ શાંતિ ખાઈ રહો અમે, બરાબર? પછી હેડા પર.
તો
હા, તમારે આટલું તમારે એ રાખજો હવે. હા, ના હું તો
હું આજનો દાડો રહીને કાલ વહેલો જતો રહી.
હા
અરે તોતરા જુગા તો આજનો દાડો રહેવાનું કરે મને લાગે રાતનો બાતનો મારશે પરો.
હું મેલવા આવું, મારા પર બલૂન બલૂન મેલવા આવું.
હા
હા હા,
ના,
બલૂન બલૂન પેલું જોઈ નહીં હોય કદી. પેલું ઉપર ઉડે
હું 8 વર્ષે આવ્યો છું, 8 વર્ષે 8.
પેલું આ પંખા વાળું છે અને પેલું છે.
પંખા વાળો તો ઉભેલ ન કરશે.
ઉપર લટકે ઉપર ચલો.
કેવા કેવા મૂર્ખા ભેગા જાય. હવે શું કરે ખબર હે?
આ બે કારેલા પડ્યા, કોક કરો આ બે કારેલાનું,
બે મોઢામાં ગાલો પર
એની ચટણી બનાવી પડી જા.
બે કારેલાની
લો. આલો આલો, આ હું વસ્તુ આલું.
હા, તમે જાન થાય તાન અમને જગાડો, અમે એટલે ઊંઝા અમે.
લાડો લાડો. એક મને આલમ ભૂખ લાગી છે ને ભૂખ બારક લે.
કેમ નહીં?
તમે બંધ થો. તમે આટલા બધું ઊંધા વાના કરે જ છી.
અલે ખવડાવો તો ખવડાવતા હારું ના કે કોઈ નહીં સબ જાતો
બંધ તમે ઊંઘા ઊંઘા. આ કર આ લાડો લાડો
એટલે મને ગોંડો ગણે છે. તારે ખાવા આલવું તો નક હું હેડ ઉપર.
ગોડે ગોડે બે
સારું, હવે બનાવ દો બે જણા.
બનાવો.
બસ ઉભે આ ઊંઘો પર લોબા થઈ ગયો બે જણા.
એ ઊંઘો બે વાતો કરો.
છેલ્લે વાત થાય નક હું હેડ ઉપર.
એ એક બાજુ એક દીધું.
અરે લાવશી ખાવાનું.
લાવે તો તે ન કે તમે તમારા ઘેર જતા રહો, હું મારા ઘેર જતો રહ્યો.
તમે જો હું આવજો.
હા
હાલ હું નહીં જો, હું કાલ જાય ફેર. કાલ વહેલો.
એમ તો મારે વળી શું કોમ છે ઘેર?
હા,
હું એ પડ્યો તમારા હંગાત હંગાત.
તમારે ચારા નહીં વાળવાના?
એ તો વરસાદ આવ્યો તો એટલે પાણી ભરણ તું કાઢવા જતો. મહેમાન હવે તૈયાર થઈ ગયું છે લગભગ તો.
હું આ તોરો તો હો, આ તોરો. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું,
હા,
હા એવું.
થઈ ગયું. હેડો, આ તો પર હેડો.
હા આ ધો પર હેડો તમે પેલા ધો હેડો.
આડો આ હાથ. તો લઈ આ હમણાં હમણાં જોજો, હાથથી હમણાં મન છણકાશી જોજો વારું.
તમે ધો, તમે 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 ખાઈ રહો, તમારે નહીં ખાવું તો હડો.
ધો પર. હા તમે ઉભા થો. મુએ ખાયા ને તમને કહું તમારે વાજે વાજે મુએ જ થોડું ખાવું પડું.
હેડો, આ બાપુ ઠરી જાહે.
કડસા ફૂટી જશે શું આને?
પેટ્રોલ છે કે ડીઝલ છે?
ચેર છે, ચેર.
હા તારું ભલું થાય તારું.
ઝેર છે.
આવા ને આવા ચીલી રે આવો મહેમાન આવે તો કોક આમ લોટા લાવો.
એલા પણ તું તો કર્મ છે.
લાવજે.
ઘરમાં જવા દે.
કર્મ કર્મ.
હા
ઓય ઓય,
હા.
હેડો તાર હેડો.
મારું હિંમત એવી રીત છે. આ ચા ચા રાખે પણ ના હોય પૂછી ગમનો.
આ મારો બનાસકોઠો આ.